હું કે જલપાબેન, તમે આવીને અમારા ગૌશાળાની વિઝિટ કરી, કેવું લાગ્યું?
ઘટે હો, તમારા ગામની ગૌશાળા હારામ હારી છે અને ગાયો બધી આમ શું કહેવાય, હુષ્ટપુષ્ટ તંદુરસ્ત છે.
તમે અહીંયા આવ્યા છો, તમે લાઈવ જોયું છે અમારા ગામની અંદર જે ગૌશાળાની અંદર આજે અવિરત કાર્ય ચાલી રહ્યું છે નરેશભાઈ, તો શું કેવું છે એના વિશે બે શબ્દ? તમે વિઝિટ કર્યું તો કેવું લાગ્યું તમને? અને આ વખતે છે ને ખાસ આપણે મટીરિયલ ચેન્જ કરીને ફાફડી ગાંઠિયા છે, મોરા ગાંઠિયા છે કિલો અડધો કિલો, એ સાઈડ અહીંયા તીખા ગાંઠિયા કિલો અડધો કિલો, લાડવા અહીંયા શક્કરપારા, સવાણું છે અહીંયા, મેસૂબ છે અહીંયા, લાડવા છે ને આગળ મુનથાર છે પ્રમાણે.
અત્યારે ઘરે બાયું કઈ રાંધતી પણ નથી, થેપલા પૂરી ને જીરા પૂરી બસ એટલું જ કરે છે, બાકી બધી વસ્તુ તૈયાર જ લે છે.
કે અહીંયા જે કંઈ પણ અમારે ગૌશાળાના લાભાર્થ છેલ્લા 7 વર્ષથી આ બધું કાર્ય થાય છે, ભગીરથ કાર્ય હાલે છે, એમાં જે કંઈ પણ જલ્પાબેન નફો થાય છે ને એ અમારે અહીંયા 107 જેટલી ગાયો છે, મેં અગાઉ પણ કીધું છે, એ બધું ટૂંકમાં ગાય માતાને ઓલામાં જ વાપરવાનું આવે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જો કે તમે બધા લોકો મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. મમ્મી, જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ.
હાલો, આશીર્વાદ આપી ગયો સારાથી.
ભગવાન તમને સદાય સુખી.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, મિસિસ ભારતી સોલંકી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
હાલો તો હવે છે ને મમ્મી, ભૂખ જરા કંઈક લાગી છે જોરદાર, કંઈક જમવાનું બનાવની યાર, વ્યવસ્થિત મજા આવી એવું.
ભાત એક દી બનાવ્યું તું, બનાવી દઉં?
હોય નહીં, હું વાત કરે માં, તું ભાત બનાવે અટાણે? અરે વાહ ભાઈ વાહ.
ભાત તે હું બનાવે એનાથી અસલ બનાવી દઉં.
હા, હંબેડજો, તારા કરતા અસલ બનાવી દે.
માય માન.
માં ઈ માં ભાઈ, માના હાથની રસોઈમાં આમ હું કોઈ અમૃતનો સ્વાદ હોય. વાહ ભાઈ વાહ, મમ્મી બનાવી નાખો, હાલો જમી લે. હાલો.
ઘડીક વાર બોય એ ત્રણ ચાર ચીટી વાગે તા ફટાકે થઈ જાય.
જમવાનું થઈ ગયું છે રેડી ને મારા મમ્મીએ બનાવ્યું છે તીખું ભાત અને એના માટે બનાવ્યું છે મોરું ભાત. કેમ મમ્મી, હમણાં નથી ભાવતું છે?
હવે નથી નથી ભાવતું.
કેમ થાય?
કડવું કડવું જ લાગે બધું.
એવું છે ભાઈ, મારા મમ્મીને એવું કહેવાનું છે કે બધું ખાવ નહીં, કડવું કડવું લાગે છે. મેં કીધું કઈ વાંધો નહીં મમ્મી, આપણે બે માટે છે ને રોટલો નથી ખાવા છે સવારના, કંઈક ભાત બનાવ્યો તો ભાત બનાવ્યો. તો મારા માટે છે ને આ ભાત બનાવ્યું છે અને મારા મમ્મી માટે મોરું બનાવ્યું છે. કે મમ્મી હાલો તો જમી લેવું પેલા. ભાઈ સાહેબ, ભાત એટલું તીખું બનાવ્યું હતું ને મારી માએ કે ઓહો હો, મારા ધવાડા કાઢીને કે એટલું બધું તીખું માં ભાત.
તને તીખું ભાવે તો તીખું, મેં તો મોરું કર્યું હતું ને તો કે મારે તીખું ખાવું.
પણ ભૂલથી માએ ખાધી સમજી વધારે ન ખાઈ ગઈ હે તારાથી.
બે ચમચી નાખી હતી.
હા, ગરમી સડાવી દીધી ભાઈ, એટલું તીખું હતું. પણ ભાઈ ઓહો માં, thanks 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 માં, ભાત બેનું તું કઈ ઘટે નહીં, મજા આવી ગયો ખાવાની. હાલ તો હવે તારી કઈ ઈચ્છા નથી ને અટાણે?
કાંઈ ઈચ્છા નથી.
હાલ તો હું ભાગું ઓફિસ હવે, કારણ કે ભાઈ છે ને હમણાં ઓફિસે જવું મારે, અહીંયા થોડું ઘણું કામ છે તો પતાવેલું.
હા, જા.
હાલો આયરાણી, રામે રામ ડાયરાને મળીશું પછી પાછા સાંજે હો. હાલો ફેમિલી, જઈએ ઓફિસે ને મળીએ ઓફિસે જઈએ.
પહોંચી ગયા છે ભાઈ ઓફિસે ને અત્યારે અમારા રામભાઈ પણ અમારી સાથે જોડાઈ ગયા છે. અને રામભાઈ, કેમ છો? મજામાં ભાઈ?
હા, એક નંબર, ફર્સ્ટ ક્લાસ.
જય દ્વારકાધીશ, જય માં મોગલભાઈ.
જય દ્વારકાધીશ, જય મોગલ.
શું કરે વાલા તું આ બધી?
એને એક આ થોડુંક ફાઇલ નાખી એક.
ટેન્ડર નાખ્યું?
હા, આપણે ટેન્ડર કૌભાંડ કરીએ, હવે ખેલ થઈ જાય આપણું તો આપણું હાલી જાય.
તો ભાઈ રામભાઈ છે ને, હવે તમે વિચાર કરો કેવડો હું કઈ પ્રગતિ કરે, રામભાઈ ટેન્ડર નાખતા શીખી ગયો હવે.
તો જોઈએ હવે ચા પી જઈ.
હે વાહ ભાઈ વાહ, કઈ વાંધો નહીં ભાઈ, મોગલ કરે ને દ્વારકા વાળો કરે ને તારું ટેન્ડર પાસ થઈ જાય, થોડું ઘણું હાલી જાય. એ પહેલા હું કહું કે મિત્ર, હવે છે ને ભૂખ લાગી છે, પેટની અંદર ઉંદેડા ધૂળ.
તો તમને આ ભૂખ બહુ લાગે હો ભાઈ, હે?
ભૂખ તો લાગે ને, માણા પ્રમાણે તો ભૂખ લાગે ન લાગે. માલ તો હવે રામભાઈ પેલા છે ને હળવું હળવું કંઈક નાસ્તો કરતા હોય. તારું મનવું કે
હાલો તો આ અધૂરું મૂકીને જઈ આવીએ, બીજું તો થાય
નહીં, તારે કઈ ખાસ એવું કઈ કામ હોય તો પછી આપણે કરશું એમ.
નહીં. નહીં, હાલો ને કરી આવીએ, બીજું હું તમારું માન તો રાખવું જ પડશે ને મારે, એમને આમ થોડોક હું બેઠો રહી.
તો પછી છે ને મેલ કરવાનો, પછી આપણે મેલ કરી દઉં, ફાઇલ સબમિટ પછી કરી દઈએ. પહેલા આપણે પેટ પૂજા કરતા આવીએ, થોડો ઘણો હળવો હળવો નાસ્તો કરી લઈએ.
Ready ready Ready.
ready? હાલો તો ગાંઠિયા મંગાવ્યા છે ભાઈ. હવે રામભાઈ ટેસ્ટ કરીને કહે કે કેવા લાગે ગાંઠિયા. શું કેવું છે રામભાઈ?
એકવાર ગાંઠિયાનો ટેસ્ટ કરીએ પછી ખબર પડીએ કે હું કે ગાંઠિયા.
ભૂખ લાગી, હળવો હળવો કંઈક નાસ્તો કરી લઈએ, એટલે બહુ ઝાઝા નથી મંગાવ્યો, થોડા ઘણા જ મંગાવ્યા છે, બાકી પછી હાંજના જમવાનું બગડે.
શિયાળાના બધા કે આવા ગાંઠિયા ન હાલે.
શું કે રામભાઈ?
હા, વધારે પછી નાસ્તા કર્યા કરીએ તો ઘરના પાછા લે.
ફેમિલી નાસ્તો કરીને આવી ગયા પાછા ઓફિસે, પણ એ બહુ જમાટ ના આવી ગાંઠિયામાં. શું કેવું છે રામભાઈ તારું?
નો જાય હાડી ગાંઠિયામાં, હે? પછી તો આપણે શું થાય?
હાલો તો ફટાફટ પેલા કામ કરી લે, નિપટાવી લે, બાકી ભેગું નહીં થાય. ટેન્ડર જે નાખવાનું છે નાખી દે ટેન્ડર, બાકી પછી પાછું ભેગું નહીં થાય.
હાલો તમે મને થોડું કામ કરી લે તો મારું એટલે પતે બધી.
હા હા, મોટો બિઝનેસમેન તો આ છે નહીં કે મને મારું કામ કરવા દો, હું ટેન્ડર નાખું ભાઈ.
તો આ બધી ફાઇલ આખી કમ્પ્લીટ કરીને દઈ દઈએ કંઈક ભેરું થાય ને કઈ નહીં.
ફટાફટ કર, પાછું ખબર છે ને આપણે ક્યાં જવાનું છે.
તો
ભાઈ છે ને ઉપલેટથી આવે છે ને, આપણા સબસ્ક્રાઈબર છે ખાસ એવા, અને અહીંયા ખાસ આ બાજુ નીકળ્યા હતા અને ભાઈએ મને કમેન્ટ કરી હતી કે પરેશભાઈ હોય તો ઓફિસે હોય તો, અને ભાઈના ભાઈ હારા ને મારા ભાઈ હારા, કારણ કે હું ને રામભાઈ ટેન્ડરનું કામ કરતા હતા એટલે આજે હતા ને ભાઈ અહીંથી નીકળ્યા ઉપલેટ હતી છે એટલે અહીંયા હું કામ થયા હતા કંઈ
હા, કામથી આવ્યો હતો, માંગરોળ આવ્યો હતો. પછી પરેશભાઈને છે ને કમેન્ટ કરી હતી, એટલે પરેશભાઈ રિપ્લાય દીધો અને મને સુપાસીની, એટલે મને ખબર હતી એડ્રેસની, એટલે હું ડાયરેક્ટ જ આવી ગયો એમ. તો પરેશભાઈ હતા ને મારો ભાઈ સારા હતા, તે અહીંયા મળી ગયા આપણે એમ.
ડાયરેક્ટ. તો ભાઈ એ છે ને ભાઈ ડાયરેક્ટ આવ્યા એટલે મને એમ કે કોઈ કસ્ટમર હશે, એટલે મેં સીધું ટૂંકમાં કીધું, મેં કીધું બોલો ને, તો એ ભાઈને ખબર હતી કે હું બ્લોગમાં કહેતો હોય સુપાસી, એટલે ડાયરેક્ટ ભાઈ અહીં ઓફિસે જ આવી ગયા. કઈ વાંધો નહીં ભાઈ, કેવું લાગ્યું મળીને?
મજા આવી.
બ્લોગમાં છે એવું જ રિયલમાં છે ને, નથી વાંધો ને?
રિયાલિટીમાં એવું જ છે.
કારણ કે ભાઈ ફર્સ્ટ ટાઈમ મળે ને ત્યારે એવું જ હોય છે. બહુ મજા આવી ગઈ ભાઈ અમને પણ તમારી સાથે મળીને. શું કેવું છે સરકાર તો તમારું?
કઈ નહીં, આપણે આપણું કામ પતાવ્યું ને આપણે સબસ્ક્રાઈબર આવી ગયા તો વાતચીત કરી ને સબસ્ક્રાઈબર સા પાણીને પાયા આપણી મહેમાન નવાજીમાં આવ્યું થોડું ઘણું કર્યું આપણે બસ.
હા, મજા જ આવી ને ભાઈ, બીજું બધું ઠીક.
ના, મજા આવી, મજા આવી.
ચાલો ફેમિલી, તો હવે છે ને લેસી જાય ઘરે, કારણ કે મારા છોકરીઓને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો, સ્કૂલેથી લેવા જવાનો ટાઈમ થઈ ગયો, મૂકવા જવાનો નહીં. રેડી, જાય ઘરે ને મળીએ ઘરે જઈએ. પહોંચી ગયા છે ઘરે ને અત્યારે આપણે ઘરે આવ્યા છે મહેમાન જલ્પાબેન ને નરેશભાઈ. કેમ છો, મજામાં?
બસ મજામાં હો.
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
દિત્યાબેન જય શ્રી કૃષ્ણ.
દિત્યા તો કાવ્યાની એન્ટ્રી માટે થઈને આવી છે.
દિત્યાબેન ઘડીક બોર્ડમાં નહીં આવે.
જો આવ્યું બે બે.
અને આ લોકો છે ને ભાઈ એટલા માટે થઈને આવ્યા, કારણ કે અમારા ગામની અંદર ગૌશાળામાં જનતા તાળોનું આયોજન કરેલું છે અને બહુ સારી એવી આઈટમ પણ મળે છે. તો આજે ટૂંકમાં ત્યાં જવાનું છે અને અમારી લાસન સગુણા પાવે. હાલો બેસી જાઓ, હાલો હાલો નરેશભાઈ તમે આવો, અમે જઈએ કે હું પહોંચી ગયા છે અત્યારે અમારા ગામની ગૌશાળાએ અને આ અમારા ગામની ગૌશાળાની અંદર 107 જેટલી ગાયો છે. હું કે જલ્પાબેન, તમે આવીને અમારા ગૌશાળાને વિઝિટ કરી, કેવું લાગ્યું?
કાંઈ ન ઘટે હો, તમારા ગામની ગૌશાળા હારામાં હારી છે અને ગાયો બધી આમ શું કહેવાય હુષ્ટપુષ્ટ તંદુરસ્ત છે.
તો બે શબ્દો તમે કહેવા માંગશો નરેશભાઈ?
સારામાં સારી ગાયો છે બધી અને હેલ્ધી છે બધી, ખાવા પીવાનું બધું પ્રોપર રીતના મળે છે બધું.
અને જલ્પાબેન, આજે ટૂંકમાં અહીંયા જે અમે આ જે પ્રોગ્રામ કરીએ છીએ ને છેલ્લા 7 વર્ષથી I think Nareshbhai અમે આ ટૂંકમાં જે કરીએ છીએ ને જનતા તાવડોનું આયોજન, એ ટૂંકમાં ગૌશાળાના લાભાર્થી છે. અને તમે પાછળ જોવો છો 107 જેટલી ગાયો છે. આ બધું છે ને જે કંઈ પણ પ્રોફિટ થાય છે ને એ બધું ટૂંકમાં ગાયોના ગૌશાળાની અંદર જ આ રહે, બરાબર, એનો ચારો લેવા માટે થઈને, બરાબર. તો જલ્પાબેન હવે જશું આપણે રસોડા તરફ, વિઝિટ કરાવશું કે ભાઈ કઈ રીતના ક્વોલિટી છે, કઈ રીતના બનાવે છે અને હું હું આપે છે, બરાબર. ફરસનમાં હું છે, મીઠાઈમાં હું છે. ચાલો આપણે જશું રસોડા તરફ. અત્યારે અહીંયા જો શુદ્ધ ઘીની અંદર ને શુદ્ધ તેલની અંદર ટૂંકમાં ફરસન બધું બનાવવામાં આવે છે. મેસૂબ છે શુદ્ધ ઘીની અંદર આવે છે, ગાંઠિયા છે એ પણ શુદ્ધ તેલની અંદર બનાવવામાં આવે છે. તો આપણે જલ્પાબેનને પૂછીએ, નરેશભાઈને પૂછીએ કે તમે બધામાં જો કે જાતા જ હશે નરેશભાઈ, જલ્પાબેન, પણ તમે અહીંયા આવ્યા છો, તમે લાઈવ જોયું છે અમારા ગામની અંદર જે ગૌશાળાની અંદર આજે અવિરત કાર્ય ચાલી રહ્યું છે નરેશભાઈ, તો શું કેવું છે એના વિશે બે શબ્દો?
હા,
તમે વિઝિટ કર્યું તો કેવું લાગ્યું તમને?
પેલા તો જોયું તો પેલા તો સ્વચ્છતાનું જોયું તો સારું લાગ્યું. બધા આમ સરસ રીતે કામ કરે છે. આપણે ઘરે જેવી રીતે બનાવતા હોય ને એવી જ રીતે અહીંયા કામ થાય છે. અને બધી વસ્તુ છે ને એ આમ કંપનીની ઓઇલ તો એ સારું, પછી ઘી વાપરે છે તો એ પણ સારું છે, ચણાના લોટ જે વાપરે છે એ પણ સારું છે. આપણે ઘરે જે રીતના બનાવીએ છીએ એ રીતના જ અહીંયા બને છે.
અને અત્યારે જો મિત્રો અહીં છે ને લાઈવ ગાંઠિયા બને છે તીખા, અને આ ટૂંકમાં અમે છે ને ટૂંકમાં લાઈવ વસ્તુ છે ને બધું લાઈવ થાય છે ને લાઈવ જ પેકેજિંગ કરીને સીધું છે ને એમાં આપણે સ્ટોલ રાખેલું છે, તો સ્ટોલ ઉપર જ ટૂંકમાં સીધું વહી જાય છે. તો ચાલો આપણે છે ને સીધા સ્ટોલ ઉપર જાય ને કેવી રીતના પેકેજિંગ છે અને કેટલી પ્રાઇસ છે બધાની એ પણ આપણે વિગતવાર વાત કરીશું. તો આ સાઈડ ભાઈ મેસૂબનું ડિપાર્ટમેન્ટ છે અને અહીંયા જો આવી રીતના પેકેજિંગ કરે છે અને આ વખતે છે ને ખાસ આપણે મટીરિયલ ચેન્જ કરી નાખ્યું છે. મટીરિયલ એટલા માટે ચેન્જ કર્યું છે કે બહારના વ્યક્તિ આવતા હોય, જલ્પાબેન લઈને જતા હોય તો તકલીફ એવું થાય નરેશભાઈ, કારણ કે બોક્સ હોય તૂટી જાય તો તકલીફ થતી હોય છે.
ભેગું થઈ જાય.
તો એટલા માટે થઈને આ વખતે છે ને અમે થોડું ઘણું અમારી ગૌશાળાનું થોડું ઘણું ચેન્જિંગ કર્યું છે. ચાલો તો આપણે જશું સ્ટોલ બાજુ.
ચાલો સ્ટોલ બાજુ જાય ને આપણે જે આપણે સામાન બીજો લેવાનો છે લઈ
પહોંચી ગયા છે મિત્રો આપણે સ્ટોલ બાજુ. તો આપણે વાત કરીએ, અહીંયા ફાફડી ગાંઠિયા છે, કિલોમાં પણ મળી જશે, અડધો કિલોમાં પણ મળી જશે. તો અહીંયા મોરા ગાંઠિયા છે, કિલો અડધો કિલોમાં. એ સાઈડ અહીંયા તીખા ગાંઠિયા કિલો અડધો કિલો, અહીંયા શક્કરપારા, અહીંયા સવાણું છે, અહીંયા મેસૂબ છે, અહીંયા લાડવા છે ને આગળ મુનથાર છે. તો મિત્રો અહીંયા છે ને ટોટલી વસ્તુ મળી જશે, મતલબ કે તમારે સાહિત્યમ આઈટમમાં ક્યાંય જવું નહીં પડે. અને ખાસ તો જલપાબેન, બેનનો અહીં આવી જાય એટલે ક્યાંય ઘરે કંઈ રાંધવા જેવું રહેતું નથી મારા ખ્યાલ પ્રમાણે.
કઈ રાંધ અને અત્યારે ઘરે બાઈઓ કઈ રાંધતી પણ નથી, થેપલા પૂરી ને જીરા પૂરી બસ એટલું જ કરે છે, બાકી બધી વસ્તુ તૈયાર જ લે છે. તો મારું તો એવું માનવું છે કે આપણે ગૌશાળામાં જે પૈસા જાય છે તો બને ને ત્યાં સુધી અહીંથી જ લેવાનો આગ્રહ રાખવો જોઈએ આપણે.
બેન, અહીં નાના નાના છોકરા પણ ટૂંકમાં વાસળીને નાથ ફેરવા પર મારતા નથી. હે નરેશભાઈ, નોટિસ કર્યું છે ને તમે?
એ ખાસિયત છે ગાયોની, ગાયોની
એ ખાસિયત છે ખાસ.
અને ભાઈ બીજા નંબરમાં એ કેવું છે મારે નરેશભાઈ કે અહીંયા જે કંઈ પણ અમારે ગૌશાળાના લાભાર્થી છેલ્લા 7 વર્ષથી આ બધું કાર્ય થાય છે, ભગીરથ કાર્ય હાલે છે, એમાં જે કંઈ પણ જલપાબેન નફો થાય છે ને એ અમારે અહીંયા 107 જેટલી ગાયો છે, મેં અગાઉ પણ કીધું છે. એ બધું ટૂંકમાં ગાય માતાને ઓલામાં જ વાપરવાનું આવે છે. અને અહીંયા જે સ્ટાફની વાત કરું છું ને તો ટૂંકમાં ગામના જ બધા લોકો છે. જ્યારે જ્યારે જેને ટાઈમ મળે, મોટેથી લઈને નાના લગી, બાળકોથી લઈને મોટા લગી, જ્યારે જેને ટાઈમ મળે ત્યારે એ બધા લોકો અહીં આવી જાય છે. નિસ્વાર્થ ગાય માતાને ટૂંકમાં જે સેવા થાય છે એમાં ટૂંકમાં સેવા કરે છે અને યોગદાન આપે છે એનું. અને હું તો ભાઈ એમ કહું છું જલપાબેન કે આપણે ગમે ત્યાંથી નરેશભાઈ છે, મતલબ કે આ આઈટમમાં તમે બધું લેવાના જ છે.
હા, બધી વસ્તુ તો આપણે કઈ ઘરે બનાવવાના નથી.
હા, પણ ભાઈ મારું એવું માનવાનું છે કે આ વખતે આપણે બધા લોકો સાથે મળીને ભગીરથ કાર્યની અંદર જોડાઈએ અને જો તમારા આ લેવાથી ટૂંકમાં બે પૈસા છે એ ગૌ માતાની અંદર જશે અને તમે લઈ લીધું હોય મિત્રો તો તમે બીજા લોકોને શેર કરો અને તમારા વિડીયોને શેર કરવાથી જોઈ અને એ લોકો પણ કંઈ જલપાબેન અહીંથી 1 કિલો પર ગાંઠિયા લઈ ગયા તો ભાઈ એનું યોગદાન પણ તમને મળશે. બધું લઈ લીધું છે ભાઈ અને હવે સરપંચ સાહેબની મુલાકાત કરી લીધી. ભાઈ મજામાં કરશનભાઈ? અને ભાઈ અમારા મોંઘેરા મહેમાન આવ્યા હતા, તમે અમારા ગામની અંદર આવ્યા અને તમારો કિંમતી સમય ફાળવ્યો એ બદલ તમારો આભાર નરેશભાઈ, જલપાબેન, કે તમે અમારે ગૌશાળાની વિઝિટ લીધી. અને મિત્રો તમે લો ન લો પછીની વસ્તુ છે, પણ ખાલી એક વખત તમે અમારા ગામની અંદર ગૌશાળાની અંદર આવી અને ખાલી વિઝિટ કરો ને તો એ પણ અમારા માટે છે ને ધન્ય છે. શું કેવું છે નરેશભાઈ?
સારામાં સારી વાત, સાચી વાત છે. અને ગાયું પણ આપણે બધી જોઈ, એકદમ બધી તાજી ગાય છે, કોઈ એવી નહીં કોઈ નબળી ગાય પણ નથી, બધી સારામાં સારી ગાય છે.
અને ભાઈ પહોંચી શકો તો ફેમિલી સાથે આવજો એટલે તમને ખ્યાલ પડે, પણ ચોક્કસ એક વખત ગૌશાળાની વિઝિટ લ્યો. અને ચાલો હવે સમય થઈ ગયું છે ઘરે જવાનો, કારણ કે મહેમાનને ઘરે તો લઈ જવા પડે ને. હાલો તો જલપાબેન, નરેશભાઈ નીકળશું. હાલો કરશનભાઈ, મેળા પછી હો ભાઈ. ફેમિલી પહોંચી ગયા છે ઘરે, પણ નરેશભાઈ આજે છે ને જલપાબેન સોરી, આજે આદુ એલસી લસણવાળી ચા નહીં બને, કારણ કે આજે શ્રાવણ મહિનો ચાલુ છે એટલા માટે થઈને. રેડી?
કઈ વાંધો નહીં,
તો આજે કંઈક અલગ કરશું એમ. નરેશભાઈની છે ને અત્યારે ચા નથી પીતો, તો હવે એના માટે છે ને આપણે આદુ એલસી તમારે બંધ થઈ ગયું, તમને ખબર છે અત્યારે શ્રાવણ મહિનો છે એટલે. તો હવે અમે છે ને કોફી મંગાવી છે એના માટે સ્પેશિયલ. વાહ ઈરાની વાહ, કંઈ ઘટે ને એવી બનાવી કોફી પણ. હાલો નરેશભાઈ તો આવજો,
અમે તો આવતા જ રહીશ, બીજી વાર આવી ગયા, તમારે ક્યારે આવવું છે હવે?
ફાઇનલ આવવાનું છે. જલપાબેન આ વખતે મેં કીધું એમ બધું થોડુંક થોડુંક વધારે લઈ ગયું. ભારતે આપણે અડધો અડધો કિલો લેવાનું છે આ વખતે હો. તો ઈ આ નહીં, રેડીમેડ નહીં, આપણે ઓલા
અમે કિલો કિલો લઈ બનાવશું થેપલા ને પૂરીઓ ને બધું બનાવશું.
બનાવો ને, એ ટૂંકમાં થોડુંક વધારે બનાવજો કે રામભાઈ, બરાબર ને? હાલો નરેશભાઈ, તો આવજો પછી. હાલો જલપાબેન, આવજો, થોડાક સમયમાં આવીએ પછી. હું કઈ હિરાણી, જમવાનું થઈ ગયું છે કે?
હા, જમવાનું રેડી છે, હાલો જમી લઈ.
વાહ વાહ વાહ. હાલો ફેમિલી, જમવાનું થઈ ગયું છે, જમી લઈએ. તમારે પર જમવું હોય તો હાલો. અને આજનો વિડીયો અહીંયા લગી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.